નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, છેલ્લા 24 કલાક દરમિયાન વડોદરા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, જેમાં મોડી રાતથી જિલ્લામાં શિનોર, ડભોઈ અને કરજણ તાલુકા પંથકમાં કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ વરસ્યો હતો, જેના પગલે કરજણ તાલુકાના પૂર્વ વિસ્તારમાં આવેલી મેથી, સામરી, સામળ, કંથારિયા, રાનપુર, કોઠાવ, ગણપતપુરા અને ધાનેરા ગામ સહિતના ગામોમાં પાણી ખસી વળ્યા હતા. ગઈકાલે સામરી ગામમાં આવનારા માર્ગ પર પાણી ભરાઈ જતા પડોશી ગામો સામળ અને કાથિયાળા ગામથી એ સંપર્ક વિહોણું થયું હતું. ઉપરાંત મેથી કોઠાવ વચ્ચે માર્ગ પર પાણી ફરી વળતા સવારે નોકરી ધંધે જનારા લોકો અટવાયા હતા. એ જ રીતે સામઠી અને રાનપુર ગામની વચ્ચે રસ્તામાં પાણી ભરાઈ ગયા હતા. ગણપતપુરા રેલવે ગરનાળા પર પાણી ભરાઈ ગયા હતા. ગણપતપુરા અને ધાનેરા ગામ વચ્ચે સંપર્ક તૂટ્યો હતો. તો મિત્રો, બીજી તરફ ગઈકાલે સુરતની મીઠોડી નદીએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. હવામાન વિભાગે આવનારા 5 દિવસ માટે ગુજરાતમાં અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તો મિત્રો, તમારે ત્યાં કેવો વરસાદ વરસી રહ્યો છે તે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો બસ મિત્રો, અમારા વિડીયો માટે બસ આટલું જ.